સરકારી શાળાઓ શિક્ષણના સ્તરના મામલે ખાનગી શાળાઓ જેવી બને તેમજ વિદ્યાર્થીઓમાં રહેલું કૌશલ્ય બહાર આવે અને અભ્યાસ સાથે જ ઇતર પ્રવૃત્તિઓમાં પણ બાળકો આગળ વધે તેવા હેતુ સાથે ટંકારા તાલુકાના જબલપુર ગામે કેન્દ્ર સરકારના નાણાં પંચમાંથી શાળામાં પેવર બ્લોક માટે રૂપિયા 5 લાખની ગ્રાન્ટ અને વિશાળ ટ્રેક માટે જિલ્લા પંચાયત મોરબી દ્વારા રૂપિયા 2 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. આ નવનિર્મિત ટ્રેકનું મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારેધીના વરદ હસ્તે ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા સહિત સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું હતું.
જબલપુર ગામે સરકાર જે શાળા છે એમાં 2 લાખ રૂપિયા જિલ્લા પંચાયતમાંથી આ ટ્રેક માટે, બાળકોને જે દોડવા માટે, જે કસરત કરવા માટેની જે જિલ્લા પંચાયતની ગ્રાન્ટ આપવામાં આવી છે અને આ નાણાં પંચમાંથી પણ 5 લાખની આપવામાં આવી છે. એમાં પેવર બ્લોકનું કામ છે. જબલપુર ગામના જે વતનીઓ છે એમનો પણ ખૂબ સાથ સહકાર અને સપોર્ટ છે, તો સૌ આગેવાનોનો પણ એટલો સપોર્ટ છે. તો આપણે આજે આ સરસ મજાના કાર્યક્રમમાં જે આજ ખાતમુહૂર્ત થયું.